અમદાવાદના તક્ષશિલાના બિલ્ડર કમલેશ ગોંડલિયાએ જમીન અને મકાનના નામે છેતરપિંડી આચરી હોવાનો આરોપ. ગુજરાત કોલેજ પાસે આવેલી તક્ષશિલા એલિગ્રા સ્કીમના બિલ્ડર કમલેશ ગોંડલિયાએ નાણાં લીધા બાદ ફ્લેટ અને જમીનનું પઝેશન ન આપતા રાકેશ લોહાટીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી. તેમનો આરોપ છે કે વર્ષ બે હજાર વીસમાં તેમણે છ ફ્લેટ બુક કરાવ્યા હતા. એક ફ્લેટની કિંમત બાસઠ લાખ પ્રમાણે બિલ્ડરને નાણાં ચૂકવ્યા હતા. વર્ષ બે હજાર ચોવીસ સુધી પણ પઝેશન ન મળતા તેમણે તપાસ કરાવી તો જાણવા મળ્યું કે બિલ્ડરે અન્યને ફ્લેટ સોંપી દીધા. હકીકત હકીકત જાણવા માટે એબીપી અસ્મિતાએ બિલ્ડર કમલેશ ગોંડલિયાનો સંપર્ક કર્યો તો ટેલિફોનિક વાતચીતમાં તેમણે આરોપો ફગાવ્યા અને ફરિયાદને ખોટી ગણાવી. તેમણે દાવો કર્યો કે ફરિયાદી વ્યાજે પૈસા ફેરવવાનો ધંધો કરે છે, નાણાં ચૂકવી દીધા હોવા છતાં વધુ નાણાંની માંગણી કરે છે. ત્રણ દિવસ બાદ પરત ફરી તેઓ આ મામલે વધુ નિવેદન આપશે.
એ છ ફ્લેટમાં સ્કીમ જે છે એ થોડી સ્લો ચાલતી હતી, એટલે મેં એમને વારંવાર પૂછ્યું કે ભાઈ, હવે આનું મને પઝેશન અને દસ્તાવેજ ક્યારે કરી આપશો? તો એ થોડું મને ગોળ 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 જવાબ આપતા હતા અને મને બજારમાંથી જાણવા મળ્યું કે સ્કીમમાં થોડા ડિલેઝ ચાલી રહ્યા છે અને પ્રોબ્લેમ્સ છે. એટલે પછી મેં જરા તપાસ કરતાં મને ખબર પડી કે આ છ ફ્લેટમાંથી બે ફ્લેટ એમણે મારી જાણ વગર મારું રજિસ્ટર્ડ બાનાખત કેન્સલ કરી નાખ્યું અને એ કોઈક બીજાને વેચી દીધા. એટલે હું થોડોક ગભરાઈ બી ગયો અને સરપ્રાઈઝ બી થઈ ગયો કે આવી રીતે કેવી રીતે થઈ શકે. એટલે મેં સબ રજિસ્ટ્રાર ઓફિસમાં કમ્પ્લેન કરી અને સબ રજિસ્ટ્રાર ઓફિસમાંથી મને એવું જાણવા મળ્યું કે એમણે એકતરફી કેન્સલ કરી નાખ્યા છે અને આના માટે તમને કોઈ પણ કમ્પ્લેન્ટ હોય તો તમે પોલીસ ખાતામાં જઈ શકો છો.